તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં થશો ને? અમે અત્યારે આવી ગયા છે, હું અને મારા કલાકાર મિત્ર એવા ઋતિકભાઈ ગુજરિયા, જૂનાગઢ. તો ચાલો આપણે જોઈએ જૂનાગઢ. મિત્રો, અહીંયા જૂનાગઢ આવવું હોય તો તમને બહુ મજા આવશે. ડુંગરો ચડવામાં પણ થોડીક ભીંસ પડશે, પણ આવશે મજા.
વાર લાગશે.
વાર લાગશે પણ આવશે મજા. અત્યારે અમે લગભગ 1500 પગથિયા ચડી ગયા છીએ.
આવો જુનાગઢ, આવો બધા.
આવો જૂનાગઢ બધા આવો, હાલો.
તો મળીએ આગળ કન્ટિન્યુ.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને બહુ મજા આવશે. આ અમારા મિત્ર છે, એ પણ અમારી સાથે જૂનાગઢ આવ્યા છે. તમે પણ જોઈ શકો છો, આના હાથ પગ બધું દુખવા મળ્યું છે સડી સડીને. તમે જોઈ શકો છો, તમે એની હાલત જોઈ શકો છો. જુઓ તમે પણ. આ ભાઈ પણ અમારી સાથે છે, એના હાલી હાલીને ટાંટિયા લાંબા થઈ ગયા છે. તમે પણ જોઈ શકો છો. આ એમ કે છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
નહીં, ચેનલને ખૂબ ખૂબ અમારો સપોર્ટ દેજો.
હું તમને જૂનાગઢનો નજારો દેખાડો ઉપરનો, તમે પણ જોઈજો, મજા આવશે તમને. આ તમે જોવો છો ઉપરથી જૂનાગઢનો નજારો તમે જુઓ. આ રોપ વે છે, તમે જુઓ, નજારો એક નંબર આવશે. ચોમાસામાં આવતા હો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. આ મિત્રો અમારી સાથે ભેગા થઈ ગયા છે. આ ગાંધીનગરના છે. આનાથી ચડાતું નથી. હવે તમે કોમેન્ટ કરી નાખો, આને ચડવા માટે શું કરી શકીએ આપણે.
ત્યારબાદ હું અને મારો મિત્ર બે જૂનાગઢની ગુફામાં ગળી ગયા. હવે બહાર નીકળાતું નથી. તમે બહાર નીકળવા માટે ક્યાં રસ્તો છે તે કોમેન્ટ કરીને અમને જલ્દી બતાવો તો અમે બહાર નીકળી શકીએ. જુઓ તમે પણ. અને આ વાંદરા જો તમે રમે એમ લાગે ને તમારી જેવા, તમારી જેવા જ છે આ બધા. અમે હળી કરી પણ અમને બહુ એણે.